સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ ખેડા જિલ્લાના ખનીજ માફિયાઓની સ્વતંત્રતા પર લગામ લાગી છે. માતર તાલુકાના મહેલજ ગામના ભાઠા વિસ્તારમાં નડિયાદ ખાણ ખનીજ વિભાગે અચાનક દરોડા પાડ્યા. તપાસ દરમિયાન સાદી માટીનું ગેરકાયદેસર ખનન કરતા ચાર ડમ્પર અને ત્રણ જેસીબી મશીનો પકડી પાડવામાં આવ્યા. અંદાજિત 2.75 કરોડ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી હાલ તેને માતર પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં રાખવામાં આવ્યો છે. જો કે મહત્વની બાબત એ છે કે 2.75 કરોડ રૂપિયાના સાધનો તો પકડાયા, પરંતુ ખનીજ ચોરી કરતો એક પણ ખનીજ માફિયા ખાણ ખનીજ વિભાગના હાથે લાગ્યો નથી. જે સાધનો પકડાયા છે તેના માલિકોના નામોની વાત કરવામાં આવે તો મહેશભાઈ હરજીભાઈ મુંધવા, વિરમભાઈ હરજીભાઈ સરૈયા, રણછોડભાઈ રતાભાઈ ભરવાડ, ભરતભાઈ દાનુભાઈ લામકા, બાબુભાઈ દાનુભાઈ લામકા અને મુકેશભાઈ હીરાભાઈ ભરવાડ હોવાનું સામે આવ્યું છે. હવે ખાણ ખનીજ વિભાગ આ લોકોને કેટલો દંડ કરે છે તે જોવું રહ્યું. મહત્વની બાબત છે કે ખેડા જિલ્લાના માતર, ખેડા, ઠાસરા, સેવાલિયા, ગળતેશ્વર, મહેમદાવાદ જેવા પંથકમાંથી જ્યાં નદીઓ પસાર થાય છે ત્યાંથી વર્ષે દાડે કરોડો રૂપિયાનું ખનીજ ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું છે. ખાણ ખનીજ વિભાગ જો આ રીતે કામગીરી કરતું રહે તો હજી પણ ઘણા મોટા ખનન માફિયાઓ ઉપર સકંજો કસી શકાય તેમ છે.